લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયા સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કચ્છ 31 જેટલી સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો સામે એમઓયુ કરવામાં આવ્યા હતા. જિલ્લાની અગત્યની સંસ્થાઓને આવરી લઈને અસરકારક મતદાર જાગૃતિ માટે એમઓયુ કરવાનો કાર્યક્રમ કચ્છ કલેક્ટર કચેરી ખાતે યોજાયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરા તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિએ તમામ સંસ્થાના પ્રતિનિધિશ્રીઓને આવકારીને આગામી ચૂંટણી પર્વમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં મતદાર જાગૃતિ કામગીરીમાં ચૂંટણી તંત્રને સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં આવેલા અગત્યના ઔદ્યોગિક એકમોની સાથે સંકળાયેલા કામદારો, શ્રમિકો ચૂંટણી વિષયક તથા મતદાર જાગૃતિ પ્રવૃત્તિઓમાં સહભાગી થાય તે હેતુથી એમઓયુ કરવાનું આયોજન કરાયું છે તેમ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈએ જણાવ્યું હતું. ઔદ્યોગિક સંસ્થાઓ સહિત દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થાઓ સાથે પણ એમઓયુ કરવામાં આવ્યા હતા. ડીઆરડીએ કચ્છ, પીજીવીસીએલ ફોકિયા કચ્છ, ડીપીએ ગાંધીધામ, કાસેજ ગાંધીધામ, વેલ્સપન અંજાર, અદાણી પોર્ટ મુન્દ્રા, જીએમડીસી ગઢશીશા, જીએમડીસી માતાના મઢ, GMDC Umarsar, GMDC Pandhro, MDM association Kutch, FPS association Kutch, China clay association Kutch, bentonite association Kutch, Sarhad dairy Navchetan Andhjan Mandal, GIDC Nakhatrana, GIDC Nagaur, GIDC Dhrub, UltraTech cement Vayor, Sanghi cement Santhipuram, BKT company Anjar, chambers of commerce Gandhidham અને ટિમ્બર્સ એસોસિએશન ઓફ ગાંધીધામની સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા તેમ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા જણાવાયું છે.